નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસની જે વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસ, વિષય છે આપણો વિજ્ઞાન, નવ એક બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલો સવાલ, કોનું ચુંબકીય ક્ષેત્ર એ ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્ર જેવું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડ. બીજો સવાલ, વિદ્યુત પ્રવાહ આધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેના ઉપર લાગતું ચુંબકીય બળ કઈ દિશામાં હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચુંબકીય ક્ષેત્ર અને લંબ દિશામાં. ત્રીજો સવાલ, વિદ્યુત પ્રવાહ આધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં કેવી રીતે મૂકવામાં આવે છે કે જેથી તેના ઉપર ચુંબકીય બળ લાગે નહીં? તો જવાબ આવશે ચુંબકીય ક્ષેત્રને સમાંતર. ચોથું, ઇથિન એટલે કે સી ટુ એચ ફોરનો અણુ શું ધરાવે છે? તો જવાબ આવશે એકલ બંધો અને દ્વિબંધ. પાંચમું, નીચે દર્શાવેલ સંયોજનના બંધારણ પરથી તેનું નામ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ બી, ઇથેનોલ. મિત્રો, ધોરણ દસની તારીખ નવ એક બે હજાર પચીસના રોજ જે વિજ્ઞાન અને ગુજરાતી વિષયની એકમ કસોટીઓ લેવાવાની છે તે એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, આનુવંશિક દ્રવ્યોનો વિનિમય ખાલી જગ્યા પ્રકારના પ્રજનનમાં થાય છે? તો જવાબ આવશે લિંગી. બીજું, માનવ જાતિમાં જનન કોષમાં રંગસૂત્રોની સંખ્યા ખાલી જગ્યા હોય છે? તો ત્રેવીસ. આલ્કેનની સમાનધર્મી શ્રેણીનો પ્રથમ ખાલી જગ્યા સભ્ય છે? તો મિથેન. કાર્બનનો પરમાણ્વીય ક્રમાંક ખાલી જગ્યા છે? તો છ. અને ઇથેનનું અણુસૂત્ર ખાલી જગ્યા છે એ તમારે જણાવવાનું છે. ત્યાર પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનોમાં બે કાર્બન પરમાણુઓ વચ્ચે એકલ બંધ હોય છે, તો ખોટું. પ્રોપિન એ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, તો ખોટું. સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે, તો સાચું. લજામણી મિમોસા કુળની વનસ્પતિ છે, તો સાચું. અને મેન્ડલના વટાણાના છોડના પ્રયોગમાં એફ ટુ પેઢીના પચીસ ટકા છોડ વામન હતા, તો જવાબ આવશે ખોટું. મિત્રો, તારીખ ચાર એક સોરી તારીખ નવ એક બે હજાર પચીસના રોજ જે એકમ કસોટીઓ લેવાની છે તે એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ જો તમારે ફ્રી જોઈતી હોય તો તમે આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ શકો છો. આઈએમપી બેચની અંદર તમે જોઈન્ટ થશો એટલે તમને આ પીડીએફ જે છે તે એકદમ ફ્રી ઓફ કોસ્ટ મળી જશે અને આઈએમપી બેચમાં જોઈન્ટ થવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મિત્રો, આઈએમપી બેચની અંદર ફક્ત તમને એકમ કસોટીઓના સોલ્યુશન જ નહીં, પરંતુ દરેક ચેપ્ટર વાઇઝ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેના પીડીએફ, તેના રેકોર્ડેડ લેક્ચર, તેના live lecture, doubt class, WhatsApp support, M C Q test વગેરે તમને પ્રાપ્ત થશે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને જોઈન્ટ થઈ જજો. ત્યાર પછી છે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ ગુણ છે. પહેલો સવાલ, જ્યારે સુરેખ વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ વહેતો હોય ત્યારે તેની પાસેના કોઈ બિંદુએ ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા પર થતી અસર જણાવો. તો ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા વધે છે. બીજો સવાલ, જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત પ્રવાહ આધારિત સુરેખ વાહક મહત્તમ બળ અનુભવે ત્યારે સુરેખ વાહક અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો ખૂણો જણાવો. તો જવાબ આવશે નેવું અંશ. ત્રીજું, ચુંબકીય ક્ષેત્રોના બે સ્ત્રોત જણાવો. તો ચુંબક અવકાશમાં ગતિ કરતા વિદ્યુતભાર વાહકમાંથી પસાર થતો પ્રવાહ. ચોથું, સહસંયોજક બંધ કોને કહેવાય? તો બે કે તેથી વધુ પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી રચાતા બંધને સહસંયોજક બંધ કહે છે. સમાનધર્મી શ્રેણી એટલે શું? તો કાર્બનિક સંયોજનોની એવી શ્રેણી કે જેમાં કાર્બન શૃંખલામાં રહેલા હાઇડ્રોજનને સમાન પ્રકારની ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલ હોય તેને સમાનધર્મી શ્રેણી કહે છે. બંધારણીય સમઘટકોની વ્યાખ્યા લખો. તો જે સંયોજનોના આણ્વીય સૂત્ર સમાન હોય પરંતુ બંધારણીય સૂત્ર ભિન્ન હોય તેવા સંયોજનોને બંધારણીય સમઘટકો કહે છે. મિત્રો, ધોરણ દસની વિજ્ઞાન વિષયની જે અસાઇનમેન્ટ છે બે હજાર પચીસ, તે અસાઇનમેન્ટ બે હજાર પચીસના તમામ પેપરના સોલ્યુશન આપણે એપ્લિકેશન અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. નામ છે Ocean Coaching Classes. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વધારે માહિતી માટે તમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. ત્યાર પછી છે, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલું, ઇથેનોલના ઉપયોગો લખો. તો ઇથેનોલનો ઉપયોગ નીચે મુજબ છે. પહેલું, ઔદ્યોગિક દ્રાવક તરીકે દવાઓ જેવી કે ટિંચર, આયોડિન, કફ સિરપ તેમજ અનેક ટોનિક્સમાં. બીજું, લીવર વાર્નિશ તથા અંતર જેવા સુગંધી દ્રવ્યોની બનાવટમાં, ચેપનાશક તરીકે શુદ્ધ આલ્કોહોલ, નશાયુક્ત પાણીની પીણાની બનાવટમાં અને રિક્ટિફાઈડ સ્પિરિટના બનાવટમાં. ત્યાર પછી બીજું, બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ આધારિત વાહક ઉપર લાગતા બળ પર ટૂંકનોંધ લખો. તો એસ્ટેન્ડે શોધી કાઢ્યું કે વિદ્યુત પ્રવાહ આધારિત વાહક તેની નજીક મૂકેલ હોકાયંત્રની સોય પર બળ લગાડે છે. એન્દ્રે એમ્પિયરે સૂચવ્યું કે તેનાથી ઉલટું પણ સાચું હોવું જોઈએ, એટલે કે ચુંબક પણ સમાન મૂલ્યનું અને વિરુદ્ધ દિશાનું દિશામાંનું આટલું જ બળ વિદ્યુત પ્રવાહ આધારિત વાહક બળ ઉપર લગાડે છે અને પ્રયોગો પરથી આ સાબિત પણ થયું છે. આમ જ્યારે વિદ્યુત પ્રવાહ આધારિત વાહકને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે છે ત્યારે તેના ઉપર બળ લાગે છે, સિવાય કે તેને ચુંબકીય ક્ષેત્રને સમાંતર મૂકવામાં આવે.
ચુંબકીય ક્ષેત્રોમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ આધારિત વાહક ઉપર લાગતું બળ એ વિદ્યુત પ્રવાહ આધારિત વાહકના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર અને જે બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં વાહકને મૂકવામાં આવ્યો છે તેમની વચ્ચેની આંતરક્રિયાને કારણે ઉત્પન્ન થાય છે. તો મિત્રો, અહીંયા આપણે એકમ કસોટી પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે નવ એક બે હજાર પચીસના રોજ ઓરિજિનલ એકમ કસોટી જે છે વિજ્ઞાન વિષયની તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.